ભાઈ, આ ભ્રષ્ટાચારની રેસ કેમ કેમ ભ્રષ્ટાચારના નામે શિષ્ટાચાર? આ હકીકત છે અને એ પણ હકીકત છે કે ગૃહ વિભાગ સરકારના જ આંકડા પ્રમાણે આગળ નીકળી ચૂક્યો છે. એવી તો શું મલાઈ છે ગૃહ વિભાગમાં કે ગૃહ વિભાગ આગળ નીકળી ગયો, શહેરી વિભાગ પાછળ રહી ગયો ભ્રષ્ટાચાર મામલે?
રોનકભાઈ, પહેલા તો ક્યાંક આપણે દર્શક મિત્રોને કન્ફ્યુઝ કરી રહ્યા છીએ. આ આંકડા એ છે કે જે એસીબીએ પકડ્યા હોય એ આંકડાઓ તમે અત્યારે રજૂ કરી રહ્યા છો. ACB કોણ છે? તો એન્ટી કરપ્શન બ્યુરો છે. એ કોનો ભાગ છે? તો એ ગુજરાત સરકારનો ભાગ છે. ગુજરાત સરકાર જ બિલકુલ ભ્રષ્ટાચારના મામલામાં ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહી છે. એના કારણે જ આ બધા જ ભ્રષ્ટાચારીઓને ધરપકડ કરવામાં આવી છે અને એમના વિરુદ્ધ કેસ ચાલીને એમને સજા પણ થાય છે. બીજું, તમે એમ કીધું કે નાની માછલીઓ બચી જાય, પકડાય છે ને મોટી બચી જાય છે, તો રોનકભાઈ, તમે પણ નજીકના ઇતિહાસ ઉપર ધૂળ થોડી ખંખેરીને જોશો તો ઘણા આઈએએસ ઓફિસરો, મારે નામ નથી લેવું, પરંતુ ભૂતકાળમાં એક સુરેન્દ્રનગરના કલેક્ટર હતા, તો એમની વિરુદ્ધ એસીબીએ જાંચ કરી, જરૂર પડી તો અમે સીબીઆઈની ઇન્કવાયરી કરી, તેઓ જેલમાં પણ હતા. એટલે કોઈ પણ જવાબદાર આમાં ભ્રષ્ટાચાર કરનાર કર્મચારી હોય, એ નાનો હોય કે મોટો ઓફિસર હોય, તો એના વિરુદ્ધ કામ કરવા માટે ગુજરાત સરકારનું એન્ટી કરપ્શન બ્યુરો ખૂબ સુંદર રીતે કામ કરી રહ્યું છે. બીજું, ગેનીબેને કીધું કે કુદરતથી ડરો, તો ગેનીબેન, કુદરતથી તો અમે બિલકુલ ડરીએ જ છીએ, પરંતુ કુદરત તમને તમારું પાપનું ફળ આપી રહી છે. જ્યારે યુપીએ એક અને યુપીએ બેમાં તમારી સરકાર હતી ત્યારે તમે પાતાળમાં પણ ભ્રષ્ટાચાર કર્યો છે, જમીનમાં પણ ભ્રષ્ટાચાર કર્યો છે, હવામાં પણ ભ્રષ્ટાચાર કર્યો છે, આકાશમાં ભ્રષ્ટાચાર કર્યો છે અને પાણીમાં પણ ભ્રષ્ટાચાર કર્યો છે. આખી એબીસીડી થાય એ ટુ ઝેડ સુધીના ભ્રષ્ટાચારના આરોપો તમારા ઉપર લાગ્યા હતા ને એટલે જ પ્રજાએ તમને કેન્દ્રમાં છેલ્લા દસ વર્ષથી ખદેડી મૂક્યા છે. ગુજરાતમાં તો તમારું કોઈ નામો નિશાન બચ્યું નથી. સાથે જ ગેનીબેને એક વાત કરી કે એસપીને પોસ્ટિંગ લેવું હોય કે કોઈ પીએસઆઈને પોસ્ટિંગ લેવું હોય તો પૈસા આપવા પડે. રોનકભાઈ, હું આપના ચેનલના માધ્યમથી ગેનીબેનને પડકાર ફેંકું છું, જો તમારા ધ્યાનમાં આવો એક પણ કિસ્સો આવ્યો હોય તો એને સાર્વજનિક કરવા માટે મારી તમને ઓપન ચેલેન્જ છે, કેમ કે આવી કોઈ પ્રકારની પ્રવૃત્તિ ગુજરાત સરકારમાં ચાલતી નથી. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આ કોંગ્રેસની સરકાર નથી. કદાચ કોંગ્રેસના શાસનમાં આ પ્રકારની નીતિ રીતિ હશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ પ્રકારની કોઈ નીતિ રીતિ નથી. બેન એવું કહેતા હતા કે કોઈ કાર્યક્રમની વર્દી પીએસઆઈને આપવામાં આવે, ના ભાઈ ના, અમે આવી કોઈ વર્દીઓ આપતા નથી. હું ફરીવાર કહું છું કે આ પ્રકારની નીતિ રીતિ કોંગ્રેસની હોઈ શકે, ભારતીય જનતા પાર્ટીની બિલકુલ આ રીતિ રીતિ નથી. અને ફરી એકવાર રોનકભાઈ, હું આપના ચેનલના માધ્યમથી ગેનીબેનને પડકાર ફેંકું છું કે જે આક્ષેપો આપે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આ ચેનલના માધ્યમથી લગાવ્યા છે, જો એમ તેમને સાબિત કરવામાં એમની પાસે કંઈ પુરાવા હોય તો રજૂ કરે. આ મારો એમને ખુલ્લો પડકાર છે.
એમને.